ચૂંટણીના ગરમાવાને એની વચ્ચે ચૂંટણીના પ્રચાર, કાર્યકર્તાઓને સંબોધન વગેરે વગેરે થઈ રહ્યું છે અને C.R. Patil Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કે જેઓ આજે એક કાર્યક્રમમાં હાજર હતા અને એ વખતે વડોદરા જિલ્લા પ્રમુખને તેમણે ટકોર કરી હતી. C.R. Patil એમના વેણ માટે જાણીતા છે. ક્યારેક કોઈને સખત શબ્દોમાં કહી દે છે તો ક્યારેક હસતા હસતા એવી વાત કહી દે છે જે સોંસરી નીકળી જાય. અને સતીશ નિશાળિયાને આજે કંઈક એવું જ કહ્યું. ફંડની ઉઘરાણીનું કામ સતીશ મહેતાને સોંપવું પડ્યું. સતીશ નિશાળિયાથી પાપડે ભાંગે એમ નથી એમ કહી અને તેમણે કટાક્ષ કર્યો અને ઘણું બધું કહી દીધું.
જો આ સાચી વાત સ્વીકારતા નથી, હવે તમે જ કહો કે મારે શું કહેવાનું? અરે હું પહેલા દિવસ તેનો સાક્ષી છું સતીશભાઈ. ઉઘરાણી કરી એમાં બી મારે જ ફોન કરવા પડેલા અને હજુ બાકી છે તેને બી મારે જ ફોન કરવા પડશે. સતીશભાઈથી કોઈ પાપડ ફૂટ્યો નથી, એ તો કરવું જ પડશે. બાકી આજે તમને કહેવું પડશે. બાકીની ઉઘરાણી માટે હવે શૈલેષભાઈને જવાબદારી આપીશું.